टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, સ્વાગત છે આપનું અમારા સ્પેશિયલ શો બોલ બિંદાસમાં. હું છું મિક્ષુ ઠક્કર આપની સાથે અને આજે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સૌરાષ્ટ્રના વરિષ્ઠ પત્રકાર એવા ધીરુભાઈ પુરોહિતજી. ધીરુભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલ.
નમસ્તે બેન, નમસ્તે જી.
જી ધીરુભાઈ, જે રીતે હાલમાં વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર જે ગુજરાતના રાજકારણનું કેન્દ્ર રહ્યું છે હંમેશાથી, અને તેમાં જો રાજકોટની ખાસ કરીને વાત કરવામાં આવે તો રાજકોટના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, જેમનું પ્લેન ક્રેશમાં અવસાન થયું હતું, રાજકારણમાં પણ તેમની હાલમાં ખોટ જોવા મળી રહી છે, ત્યારે આવી પરિસ્થિતિની અંદર તેમનું સ્થાન લઈ શકે એવું કોઈ પ્રતિનિધિત્વ હાલમાં સૌરાષ્ટ્રમાં છે કે કેમ, એ મુદ્દે ચર્ચા કરવી છે.
જી બેન, વેલ, તમારો વિષય અને મુદ્દો બહુ સારો છે.
જી
સૌરાષ્ટ્રના સૌરાષ્ટ્ર ગુજરાતના રાજકારણનું કેન્દ્ર જ નથી પણ એપી સેન્ટર પણ છે.
જી
જ્યારે કોઈ ગુજરાતના રાજકારણમાં નવી દિશા આવવાની હોય એનો પેલો સંકેત સૌરાષ્ટ્રમાંથી મળે છે. અત્યાર સુધીમાં સૌરાષ્ટ્રના રાજકીય ક્ષેત્રમાં જ્યારે એક વ્યક્તિનો અસ્ત થાય છે ત્યારે બીજા એક વ્યક્તિનો ઉદય થતો જોવા મળ્યો છે કાયમી.
જી જી
વિજયભાઈ રૂપાણી વાળી જ જ્યારે વાત છે ત્યારે વિજયભાઈ રૂપાણી આપણી વચ્ચે નથી, એ તો એ એ એ જતા રહ્યા, એ મૃત્યુ પામ્યા છે અને એ સ્વીકારવું પડશે હવે બધાને. પણ વિજયભાઈ પછી કોણ એ બાબત અત્યારે પણ ચર્ચાનો વિષય છે.
જી
વિજયભાઈ હોત તો વિજયભાઈ પછી કોણે ચર્ચાનો વિષય ન હોત, પણ વિજયભાઈ આપણી વચ્ચે નથી ત્યારે વિજયભાઈ પછી કોણ એ વાત, વિજયભાઈ ગયા પછી સૌરાષ્ટ્રની રાજનીતિમાં એની કદનો કોઈ મોટો અત્યારે સૌરાષ્ટ્રના પત્રકાર ક્ષેત્રમાં વારંવાર થતી ચર્ચા મુજબ કોઈ નથી. શક્યતાઓ દર્શાવવામાં આવે છે પણ એ કદની ઉપર ઉઠીને વાત કરનારા નેતાઓની શૂન્યાવકાશ છે એ વાત બાકી છે. અને આજે પણ લગ્નની સિઝન ચાલે છે, રાજકીય લોકો લગ્નની સિઝનમાં વ્યવહાર, સૌરાષ્ટ્રમાં વ્યવહારની વાત આવે તો બહુ મોટી ઘટના હોય છે. વ્યવહારો સાચવવા માટે જ્યારે રાજકીય માણસો એકબીજાને ત્યાં લગ્નમાં જતા હોય ત્યારે બપોરના સમયે એટલે લંચ અને ડિનર વખતે પણ સમૂહમાં રાજકીય નેતાઓ પણ આ ચર્ચા કરતા હોય છે કે વિજયભાઈ પછી કોણ.
જી.
એવી સ્થિતિ વચ્ચે છેલ્લા જ્યારે ગુજરાત પ્રધાનમંડળનું રિશફલિંગ એટલે કે એનું પુનઃ વિસ્તરણ થયું, એવી સ્થિતિ વચ્ચે રાજકોટમાંથી એ પદ, રાજકોટમાંથી કોઈ મિનિસ્ટર ન હોય એવું ઘણા વખતે બન્યું છે, કારણ કે Rajkot Saurashtra નું પાટનગર છે અને રાજકોટમાંથી જે વ્યક્તિ પ્રધાનમંડળમાં સ્થાન પામે ને એ લગભગ સર્વ સ્વીકાર્ય નેતા તરીકે રાજકોટમાં હોય છે, શાસનમાં, શાસક પક્ષમાં. આ વખતે બધાના આશ્ચર્યની વચ્ચે રાજકોટમાંથી કોઈને પ્રધાનમંડળમાં લેવામાં નથી આવ્યા, એટલે એ ચર્ચાનો વિષય અત્યારે ખૂબ છે. જી
જી. ધીરુભાઈ, બીજા પ્રશ્નની જો વાત કરવામાં આવે તો જે રીતે વિજયભાઈના પત્ની છે, થોડા સમય પહેલા જ તેમને ભાજપના પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ સાથે ચર્ચા કરી હતી, બેઠક યોજી હતી અને ત્યારબાદ સૌથી વધુ ચર્ચા એવી ચાલી રહી છે કે હવે તેમના પતિનું અવસાન થઈ ચૂક્યું છે, ત્યારબાદ હવે વિજયભાઈના પત્ની જે છે તે રાજકારણમાં પ્રવેશ કરશે.
જી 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 વિજયભાઈના પત્ની અંજલિબેન,
જી.
જ્યારે વિજયભાઈ એ પરિવાર સાથે મારો નજીકનો નાતો છે, કારણ કે અમે લોકો સંઘમાં સાથે કામ કરી ચૂક્યા છીએ. વિજયભાઈ જ્યારે રાજનીતિમાં કાર્યરત હોય એવા સમયે એના બાકીના બધા કામોમાં પણ અંજની અંજલિબેન એક સારા દોસ્ત તરીકે એમની સાથે સતત એનો પડછાયો બનીને રહેતા હતા. ક્યારેક તો વિજયભાઈના સંદેશવાહક તરીકે જાહેર સમારંભોમાં હાજરી આપવી, ક્યાંક કોક જગ્યાએ રાજનીતિ કરવાની થાય ત્યારે વિજયભાઈ વતી, જોકે એના સ્પોક્સમેન તરીકે, પ્રવક્તા તરીકે બોલ્યા નથી, પણ વિજયભાઈ જ્યારે પણ ક્યાંય કોઈ જગ્યાએ ગેરહાજર હોય ત્યારે એના વ્યવહાર સાચવવામાં અંજલિબેન કાયમ એની સાથે જ હોતા. હવે અંજલિબેન કદાચ એનું સ્થાન પૂરી શકે, કદાચ એના પરિવારના સભ્ય તરીકે વિજયભાઈના કુટુંબમાંથી અંજલિબેન એકદમ પરફેક્ટ વ્યક્તિ છે, પણ અંજલિબેન વિજયભાઈનું સ્થાન લઈ શકે? એક તો એક મહિલા છે, બીજું એક સારા ગૃહિણી તરીકે, મહિલા આગેવાન તરીકે એક ખૂબ સારી છાપ અંજલિબેનની સૌરાષ્ટ્રના લોકોમાં છે. અંજલિબેનની ખૂબ સારી છાપ છે. અને વિજયભાઈ ગયા પછી એક જબ્બર, એક સહાનુભૂતિની જે વાત આવે તો એક જબ્બર મોજું આ રૂપાણી પરિવાર તરફ, વિજયભાઈના પરિવાર તરફ જબ્બર સૌરાષ્ટ્રના લોકોને એક અરેરાટી વ્યાપી ગઈ છે સૌરાષ્ટ્રમાં. એટલે એ પણ ચાલે, એમાં કોઈ એનું સ્થાન પણ લઈ શકે, પણ એ વિજયભાઈ થઈ શકે કે કેમ એ પ્રશ્ન થશે. જી
જી, એટલે ક્યાંક ધીરુભાઈ વિજયભાઈનું સ્થાન લેવું હવે સૌરાષ્ટ્રમાં ક્યાંક મુશ્કેલ બનતું દેખાઈ રહ્યું છે કે તેમની ખોટ હવે ક્યાંક પૂરી શકવી એ ક્યાંક ને ક્યાંક કઠિન દેખાઈ રહ્યું છે.
અઘરું છે.
જી ધીરુભાઈ, બીજી બાજુ જો વાત કરવામાં આવે તો એવી ચર્ચાઓ પણ છે કે જે ભાજપના પ્રદેશ પ્રમુખ, નવનિયુક્ત ભાજપના પ્રદેશ પ્રમુખ જગદીશભાઈની સાથે એક સૌરાષ્ટ્રના નેતા ધવલભાઈ દવે જે વારંવાર જોવા મળતા હોય છે, તેમની સાથે નામ પણ ચર્ચાયેલું છે, તો શું સૌરાષ્ટ્રમાં એ એક ભવિષ્યમાં ઉભરતા નેતા બની શકે છે?
જી ચોક્કસ. અત્યારના દ્રષ્ટિકોણથી જે દ્રષ્ટિએ વિજયભાઈ પછી કોણ એ પદ સૌરાષ્ટ્રમાં એટલે રાજકોટની કોઈ પણ આગેવાનને પ્રધાનમંડળમાં સ્થાન ન આપીને ભાજપના શિષ્ટ નેતૃત્વએ એ સ્થાન હજુ ખાલી છે એવો સંદેશો કદાચ રાજકીય માણસોને અથવા તો ભાજપના કાર્યકરો અને ભાજપના નેતાઓને આપ્યો છે એવું હું માનું છું. પણ તમે જે વ્યક્તિની વાત કરી દવેજી, એ હજી ઉગતો ચહેરો છે. કદાચ ભાજપ એવું પણ ઈચ્છતા હોય કે ભાઈ સૌરાષ્ટ્રમાં કોઈ યુવાન ચહેરાને તક આપીને એ ચહેરાને પ્રોત્સાહિત કરીને સૌરાષ્ટ્રમાં યુવા નેતૃત્વને ઊભું કરવામાં આવે, એ શક્યતાઓ નકારી શકાતી નથી. પણ નેતૃત્વ જ્યારે ઊભું થતું હોય અત્યારે એને પલોટવા પડે નેતાને. રાજનીતિમાં રાતોરાત કોઈ નેતા બની જાય તો એ સફળતા કેટલી એ નેતામાંથી આવે એ વિચારવાનો સમય તો છે અત્યારે. પરબારું કોઈ નેતા બની શકતું નથી. નેતા તરીકે રાજકારણમાં આવવું અને લોકોમાં લોકપ્રિય થઈને સર્વ સ્વીકાર્ય અથવા તો વિજયભાઈ રૂપાણી કે એના જેવા બીજા નેતાઓ નું સ્થાન લેવું ને એ પરબારું નથી થતું. એટલે કદાચ પ્રયોગના દ્રષ્ટિકોણથી ભાજપ ભાજપનું નેતૃત્વ કોઈ આવા દવેજી જેવા યુવા નેતાઓને સાથે રાખીને એક પ્રયોગ કરવા માંગતું એ શક્યતા નકારી શકાતી નથી. પણ હું એમ માનું છું કે અત્યારે નવા નેતૃત્વને ઉપસતા ચાર પાંચ વર્ષ તો લાગે, ચૂંટણીઓ નજીક છે. સૌરાષ્ટ્રમાં ક્યાંક પ્રતિભાશાળી વ્યક્તિત્વને સૌરાષ્ટ્રની રાજનીતિમાં પ્રવેશ આપીને આ ચોક આ એક એક સમય છે. હજી ગુજરાત ધારાસભાની ચૂંટણીને, રાજ્યની ચૂંટણીને દોઢેક વર્ષની વાર છે. આ સમયગાળામાં ભાજપે પ્રદેશમાં એક સર્વ સ્વીકૃત નેતા અથવા તો પ્રતિભાશાળી નેતૃત્વ ઊભું કરશે એનો સમય તો હવે પાકી ગયો છે.
જી
વિજયભાઈની જગ્યાએ કોણ એની ચર્ચા અત્યારે પણ રાજનીતિમાં સર્વ જગ્યા ઉપર, સૌરાષ્ટ્રના રાજકારણમાં, રાજકોટમાં સામાજિક મેળાવડાઓ હોય કે લગ્ન પ્રસંગ હોય ત્યારે, જુનાગઢમાં હોય ત્યારે, અમરેલીમાં હોય ત્યારે, ભાવનગરમાં હોય ત્યારે અને સૌરાષ્ટ્રના નાના સેન્ટરોમાં પણ વિજયભાઈની જગ્યાએ કોણ એ ચર્ચાનો વિષય તો અત્યારે ચાલે છે. જી બેન.
જી, મારો છેલ્લો પ્રશ્ન ધીરુભાઈ એ છે કે તમારા મત પ્રમાણે સૌરાષ્ટ્રમાં હાલ એવા કયા ચહેરાઓ છે જે ભવિષ્યમાં ક્યાંક વિજયભાઈનું સ્થાન લઈ શકે છે?
ઓહ, પ્રશ્ન બહુ સારો છે પણ અઘરો છે. મારા જેવા વર્ષોથી પત્રકારિતા કરતા અને ખાસ કરીને રાજનીતિમાં રિપોર્ટિંગ કરી અને કેટલીક સચોટ આગાહીઓમાં, ખાસ કરીને વિસાવદરની ચૂંટણી દરમિયાન અમે લોકોએ કરેલી કેટલીક વાતો સાચી પડી રહી છે, એવા સમયે તમારો પ્રશ્ન કદાચ આ સમયે યોગ્ય અને પ્રાસંગિક થઈ જાય. હું એવું માનું છું કે સૌરાષ્ટ્રની રાજનીતિમાં નવું નેતૃત્વ જો ભાજપ જ્ઞાતિ જાતિના દ્રષ્ટિકોણથી ઊભું કરવાનો પ્રયાસ કરશે તેમાં સફળતા મળવાની શક્યતા ઓછી છે.
જી.
વિજયભાઈને જગ્યા ઉપર, કારણ કે વિજયભાઈ કોઈ ચોક્કસ જ્ઞાતિના નેતા હતા નહીં, વર્ષોથી પલોટાયેલા, સંઘ સાથે કાર્ય કરી ચૂકેલા અને ઘણા બધા વિજયભાઈની કામ કરવાની જે પદ્ધતિ હતી ને પ્રજાના નેતા તરીકેની હતી. જ્યારે કોઈ સમારંભમાં આવતા અને એની ગાડીમાંથી નીચે ઉતર્યા પછી એક એક કાર્યકરના નામ સાથે એને બોલાવીને એની સાથે બબે મિનિટ વાતો કરવી, એના પ્રસંગોમાં જવાનું. હું એક જ દાખલો દઈને એક નાનકડી વાત પછી, અહીંયા જુનાગઢના એક યુવાન નેતાને પછી એ મેયર બન મેયર બન્યા જીતુભાઈ હિરપરા.
જી.
એ એક લોકપ્રિય નામ, સંઘના પાયાના કાર્યકર અને બહુ કસાયેલા કાર્યકર, જ્યારે મેયર બન્યા અને પછી અકસ્માત, કાર અકસ્માતમાં એનું મૃત્યુ થયું અને એ મૃત્યુના સમાચાર મારે વિજયભાઈને આપવાના હતા. એટલે જે ઘટના બની હતી અને અમારો વિસ્તાર, અમારા બહુ અંગત દોસ્ત અને અમે લોકો પાયાના પલોટાયેલા મિત્રો, એવા સમયે જ્યારે મારે વિજયભાઈને વાત કરવાની થઈ અને વિજયભાઈએ પેલા ફોન ન ઉપાડ્યો, બીજા ફોનમાં મને કે બોલો બોલો ધીરુભાઈ, અને પછી એને જે શોક વ્યક્ત કર્યો, એક શોક લાગ્યો અને પછી એને જે એની અંતિમ વિધિમાં એને પોતાને આવવાનું થયું, ફટાફટ કાર્યક્રમો ગોઠવાયા અને જે રીતે એ કરી શક્યા ને એને કારણે આજે પણ જુનાગઢના લોકો વિજયભાઈને યાદ કરે છે. જીતુભાઈના મૃત્યુના જે અંતિમ કાર્યક્રમો હોય ને, જીતુભાઈ હિરપરા માજી એ મેયર હતા ને એ સમયમાં એનું મૃત્યુ થયું, એ સમયની વાત છે.
અને એ આવ્યા અને જે રીતે એને આખી વાતને એક પાયાના કાર્યકર તરીકે એને જે વિદાય આપી અને જે લોકો ભાજપના જે પાયાના લોકો આજે વિજયભાઈને યાદ કરે છે ને, એ વિજયભાઈ જ કરી શકે. સૌરાષ્ટ્રના બહુ ઓછા નેતાઓ એવા હશે કે જે આવી કામગીરી કરીને લોકોમાં લોકપ્રિય થયા છે. એટલે વિજયભાઈનું સ્થાન કોણ લઈ શકે ને એ વાત અત્યારે હું એક જ વાત કરી શકું તમારા પ્રશ્નના જવાબમાં કે જ્ઞાતિ જાતિને ઉપર ઉઠીને કોઈ લોકપ્રિય યુવાન ચહેરો જો વિજયભાઈનું સ્થાન લેશે તો કદાચ એ વાત સૌરાષ્ટ્રના લોકો વધુ સ્વીકારશે. કારણ કે સૌરાષ્ટ્ર છે ને, સૌરાષ્ટ્રના મતદારો, સૌરાષ્ટ્રના લોકો બેન બહુ સંવેદનશીલ છે, ખૂબ સંવેદનશીલ છે. જો સૌરાષ્ટ્રે પસંદ કરેલો ચહેરો ક્યાંક ઓછો વધતો સ્વીકાર હશે ને તો વિજયભાઈનું સ્થાન નહીં લઈ શકે. અથવા તો સૌરાષ્ટ્રના સર્વ સ્વીકાર્ય નેતા તરીકે હવે કોક નવા યુવાન ચહેરાને જે લોકપ્રિય હોઈ શકે, પ્રજામાં સ્થાન પામી શકે, અનુભવને આધારે, અથવા તો એનો પરિવાર રાજનીતિમાં હોય એમાંથી પલોટાઈને આવ્યો હશે એવો કોઈ ચહેરો એને પસંદ કરીને મૂકવો પડશે, એ વાત પાકી છે. જી બેન,
જી ધીરુભાઈ, ધન્યવાદ આપનું માહિતી આપવા બદલ.
Thank you. આવજો.
જી.